કેમ આજે એટલા બધા હરખમાં છો?
હરખમાં હોય જ ને, મારા ભાઈ આવે, મારા ભાઈની છોકરી આવે ખીચડો દેવા.
ખીચડો દેવા ખીહરનો.
હા,
એ બંને દીકરી આવી ગઈ છે સ્કૂલેથી.
પપ્પા, મારા મામા આવ્યા.
તારા મામા આવશે ફીટ 6 વાગે.
મામા આવ્યા મારા.
હું મામા હજી વાર લાગશે મામાની તો. આવો આવો કનુભાઈ, વાહ બાસ્કુ ભરીને લાવ્યા છે.
મારા મામા લાવ્યા છે ખીરનો ખીચડો, તો જોઈ હું લાવ્યા છે.
ખોલો ખોલો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ. તો જોવો અત્યારે મસ્ત મજાનું 11:30 થઈ ગયા છે, કેમ કે આજે મોડો વ્લોગ શરૂ કર્યો છે અને અમારી બંને દીકરીઓ ગઈ છે સ્કૂલે. અને જુઓ અમારા કાકા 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 કિરણ આવી ગયા દુકાને.
જય માતાજી, જય મા મંગલ ને બાપા સીતારામ બધાયને.
બાપા સીતારામ. તો આજે કેમ મેં શર્ટ લાલ પહેર્યો કે તમે હાડી લાલ પહેરી?
ક્યારેક ક્યારેક મેસિંગ કરવું પડે ને.
મેસિંગ કર્યું એટલે બોલો, આને હજી કપડાં મેસિંગ કરવા છે.
હા,
15 વર્ષ થવા આવ્યા લગ્નના, તો હજી કાંઈ મેસિંગ નથી થયું કાંઈ?
નહીં ન થાય ને.
હવે તો થઈ જાવ જો બધું. કેમ આજે એટલા બધા હરખમાં છો?
હરખમાં હોય જ ને, મારા ભાઈ આવે, મારા ભાઈની છોકરી આવે ખીચડો દેવા.
ખીચડો દેવા ખીહરનો.
હા,
હા હા, કહેવાય છે ને ફેમિલી કે પિયરનું કૂતરું જો ભાળી ગયા હોય તો હરખ કોઈ હમાય નહીં, એની બદલે આખે આખો એનો ભાઈ આવે.
બોલવાનું ધ્યાન રાખજો, કૂતરાનો એટલે મારા ભાઈને ગણતા નહીં.
ના ના, એવું નથી, આ તો ખાલી હું તને એક્ઝામ્પલ આપું છું.
હા હા, એ તો અમને ખબર પડે છે એમ તો.
અને બીજું કે તમે ચાર બેનું છો, બરાબર?
હા હા,
તું સૌથી નાની છો, તો મારે હું કોની યારે?
મારા ભાઈ હારે નાના, એ મારથી નાનો છે.
એટલે તો હું છું નાનો છે ને, પણ મારે તો હાળી જોવે.
હા, હાળી નથી, હું આવતી નાનો.
નહીં, મારે હાળી જોવે. અને બીજું કે જો આપણે આ ઘડિયાળ લીધી છે, ત્યારે 11:45 થવા આવ્યા છે. આપણે ઓનલાઈન લીધું છે, મીશો કંપનીમાંથી લીધી છે 250 રૂપિયાની. તો તમે પણ લેજો, આ કોઈ એડવર્ટાઈઝ નથી, પણ વસ્તુ સારી છે. જો અમારે માખે કવર આવે, જો પવન તો નાખતી હો.
હા તો થાય.
તો અને બીજું એક ખાસ કહેવાનું છે આપણી ફેમિલીને કે 26 તારીખે અને ગુરુવારે અમારી દીકરી જાય પ્રવાસમાં. તમે તો વિડીયોમાં જોયું છે, આપણે 1000 1000 રૂપિયા ફી ભરી અને બીજે દિવસે સાહેબો મળવા આવ્યા હતા. તો ફાઇનલી તારીખ થઈ ગઈ છે નક્કી, 24 તારીખને ગુરુવારે સાંજે જશે 10 વાગે. તો તો બધી રસોઈ કરવી પડશે ને કિરણ?
હા, મમરાના લાડવા, તલ આકળી, પછી સિક્કી.
હું બેણે કીધું? હા વાહ, એટલી બધી વસ્તુ કીધી એમને, કાંઈ વાંધો નહીં.
હા,
તો અત્યારે વાગી જશે 11:45. તો કિરણ હું રસોઈ બનાવવાની છે?
વાલો ટમેટાનું શાક ને રોટલા.
રોટલા એમને?
હા,
તો ચાલો ફેમિલી, તો તમને ડાયરેક્ટ મળશું હવે તમે જમતા ટાણે. ચાલો, અત્યારે વાગી જશે 12:10 અને 12 વાગે અમારા કિરણ ગયા હતા રસોઈ બનાવવા. ત્યાં તો કોલે આવ્યો કે હાલો જમવા. તો આપણે આવ્યા છીએ ઘેરે અને જોઈએ આપણે શું કરે છે તું. સંપલ ધોસો, રસોઈ બની ગઈ કમ્પ્લીટ 10 મિનિટમાં?
હા, ફોન કર્યો હતો ને તમને? હા,
બોલો લ્યો, જોઈએ આપણે 10 મિનિટમાં હું બનાવ્યું એણે. વાહ, તો જો સરસ મજાના રોટલા બનાવ્યા છે, અથાણું છે અને ભૂંગળા છે અને છાશ છે. શાક ક્યાં છે કિરણ? રસોડામાં. વાહ વાહ રોબર્ટ વાહ. તો બોલો લ્યો, સો ફેમિલી શાકે બનાવી નાખ્યું. વાવ, મસ્ત મસ્ત. આ ખોલ તો કિરણ, આ ખોલો તો.
ખોલતા કેમ ન આવડે?
તે બનાવ્યું કેમ?
બસ એમ થઈ ગયું ને.
વાહ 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 વાહ, તમારી ઝડપ વાહ.
ચાલો જમવા બધા.
ચાલો બધા જમી લઈ અને પછી કરીએ આરામ. કા કિરણ?
હા,
તો આજ સાંજે શું બનાવવાનું છે? આજ
આજે દાળ ભાત શાક રોટલી ને ઈડલી.
ઈડલી.
હા
ભાઈ એનો ભાઈ આવે એટલે સારું સારું હો.
હા, કઈ નહીં, નકર હારો નથી બનાવી દેતી તમને.
કા એ હા, સોરી સોરી લ્યો, કાંઈ કહેવાય નહીં હો.
હા એમ. હા,
આપણે ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે, કેમ કે અમારા કિરણ એક નંબર ફેમિલી રસોઈ બનાવે છે. આ હું હરેક વિડીયામાં કહેતો આવું છું, એનું કારણ છે કે મસ્ત મસ્ત રસોઈ બનતી હોય છે અમારા ઘેરે, અને ઝાઝો ભાગ અમારા સીન રસોડાના જ હોય છે, કેમ કે અમારા કિરણ મસ્ત મસ્ત રસોઈ બનાવે, વખાણ કરવા પડે. અને બીજું કે અમારી બંને દીકરીઓ
有人，
હું કે સાના મને
સાના મના રહી ગયો ના, હાજે પખાદાવી ના ના રહેવાનું.
નહીં, એવું ના કરતા, એવું નહીં કરતા, તો કાંઈ વાંધો નહીં.
હા હા
તો બાજુ હોટલ બની જ છે, જમી આવશું.
હા, તો કઈ વાંધો નહીં, વી જાય.
ટીકા પનીરનું શાક ને એ કાજુ કરીનું શાક ને હોન, પૈસા તો દેવા જ પડે ને.
હા, જમી આવે. હા, તેને પૈસા દેવા પડશે ને કા આ મફત મળે બધું ખાવાનું, મફત જ કહેવાય હમ.
હા, મફત કાંઈ નહીં, મફત મફત મળે. આ બધું ઘરની બધી વસ્તુ જોવે, ઠેઠ મીઠાની કાકરીથી માંડી હા બધી હોય.
એ બધી બધી વસ્તુ હોય, પણ તમે રાંધો તો ખબર પડે ને તમને.
સાચી વાત છે. અને બીજું કે અમારી બંને દીકરી જાય છે ટિફિન લઈને ભણવા, કેમ કે એને આમ ત્યાંનું ઓછું ભાવે છે, કેમ કે એને ત્રણે ત્રણ ટાઈમ બટેટાનું શાક આપો ને તો કાંઈ ન મગે. કાં કીધું
હા, બટેટાનું શાક ને રોટલા જોવે એને.
એને ફેવરિટ.
હા, તો એને છે ને રોજ ના મારે 500 બટેટા જોવે.
હા હા હા, કેમ કે આપણે દુકાને જે બટેટા લાવી નફાના બધા બટેટા હોય ને એ અમારા ઘેરે વાપરી જાય. તો ચાલો આપણે હવે 2 કલાક સૂઈ જઈએ, આરામ કરી લઈ અને પછી તમને મળીએ. ચાલો ફેમિલી. કોણ આવ્યું?
મામા આવ્યા મારા?
હું મામા, હજી વાર લાગશે મામાની તો, એ આવશે 6 વાગે.
લો.
ને બોલ, તું સ્કૂલેથી ઘરે આવી કેમ?
હા, મને શું મામા આવ્યા એટલે.
જો કિરણ, જો તું આમ જો, બેન આવ્યા બાણું કરીને આવી એમ ને.
એટલે બાનું કરીને આવ્યા લાગે.
નહીં, હાચી મામા આવ્યા.
લે બોલો લ્યો, ક્યાં ગઈ?
નથી આવ્યા હજી.
ખોટું બોલો છો.
લે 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 લે, ન્યા ઘંટી છે, દવણું દળાઈશ. લે લે, તો આ બધે ગોતે પાછી હો.
ખોટું બોલો છો.
એમ ન્યા તારા મામો હતાઈ જાય એવો છે? હે, એમ હતાઈ જાય એવો છે? એ ગમે ત્યાં દેખાય. લે લે લે, હવે નાટક કરીમાં.
તમારી
ગળહુંદી મારી એમ ને જઈને બેનપણીને લઈને આવી હો નિહાળેથી. જુઓ ફેમિલી, તમે જુઓ. હવે જાઓ સ્કૂલેથી, ક્યારેય નહીં આવતી હો આવી રીતે હો ને. ચાલો ફેમિલી, તો હવે આપણે જઈએ દુકાને. ફોરમ મેં સ્કૂલે વ્યા જજો પાછા. બોલો, ચાલુ સ્કૂલે આવી ગઈ. બોલો હું તમે કરો? અને સાહેબો એવા કે રજા આપી દે. <laughs> ચાલો દુકાને જઈએ હવે. જય ભગવાન. મજામાં? હા મોજ, હા હા તમારી મોજ. હા
ઘડિયાળ ભરી નાખી દો.
લ્યો બસ કાંઈકનું કાંઈક તો કરીને આવે છે. હમણાં ઘડિયાળ લીધી હતી. લ્યો હું છું
અંગૂઠી બંગડી પહેરી નીકળી જાય ને પછી.
આ લ્યો તમારી ઘડિયાળ.
લાવો, કઈ લેવા દેવાનું
કાંઈ લેવા દેવું નથી. પછી તું પછી પૈસા આપીને પાસે લઈ લે મારી પાસેથી.
એ તો લઈ જ લેવા પડે.
<laughs> તો હું દેવા લેવાનું હોય?
હમી કરી રિપેર કરી નાખી.
હા હા હા, એ તો કરવી જ પડે, અમારો પતિ ધર્મ છે.
હા હા.
અને બીજું કે તને આ ઘડિયાળ કરતા ઓલી સ્માર્ટ વોચ લઈ દો. સ્માર્ટ વોચ હે ઓનલાઈન મગાવી લો.
નહીં,
હાલ મગાવી લઈ. હે એટલે આ નવો ફોન છે તો પછી સ્માર્ટ વોચ મસ્ત લાગશે.
મારે મગાવી નહીં. નહીં નહીં, સિંગ ખાવા હાલો, સિંગ ખાવા બધા કાંઈ.
ન ફાવે તને? શીંગ ખાવા આવે. જો આમ જો, શીંગ ખાઈ રહ્યા છે અમારા કિરણ.
ચાલો બધા સિંગ ખાવા.
ચાલો બધા શીંગ ખાવા. સ્માર્ટ વોચ ન ફાવે એમને?
નહીં.
આ જ ફાવે એમને?
હા
હા તે વાંધો નહીં, પહેરો બીજું હું.
હા.
તો જો ફેમિલી, વાગી જશે 5:10 અને અમારી બંને દીકરી આવી ગઈ છે સ્કૂલેથી.
પપ્પા, મારા મામા આવ્યા.
તારા મામા આવશે ફીટ 6 વાગે.
લ્યો, ફોન કરજો મને.
હમણાં ફોન કર્યો તો રાજુલા વટી જશે, 6 વાગે આવી જશે પાક્કું.
લ્યો, ચલો વટી.
તો તો બે બેન ભૂખ લાગી ગઈ છે ને?
ભૂખ લાગી.
હું ટ્યુશનમાં શું કર્યું લેસન?
ટ્યુશન કે
એટલે સોરી, લેસનમાં શું આપ્યું?
લેસનમાં?
લેસનમાં શું આપ્યું ફોરમ?
લેસનમાં કવિતા પાકી કરવાની, ઘડિયા લખવાના.
કવિતા. તમને ઉર્ષાબેન?
ભૂખ લાગી.
ઘડિયા લખવાના. આ તો ખાઈ લો બેટા, જે ખાવું હોય.
પપ્પા, પેલા હું વાયદો મારું કહી દઉં, બોલો.
હા, રંબલ વેફર બેટા, વેફર કરતાં બીજું લે ને, બિસ્કિટ લઈ લે ની.
હા. ના.
જો બોલો લ્યો, આવું બધું ન ખવાય બેટા, પેટમાં બળશે તમને.
અને પપ્પા, હું એક વસ્તુ દેખાડતા ભૂલી ગઈ.
હા, અમારા ફોરમ બેન વસ્તુ દેખાડી રહ્યા છે. હવે જોઈએ ફેમિલી શું વસ્તુ હોય.
આ પ્રવાસનું કાર્ડ આવી ગયું મારે.
આવી ગયું કાર્ડ. વાવ.
આમાં બધી સૂચનાઓ લખેલી છે. હું લઈ જવાનું, હું નહીં.
તો જો આ બધી સૂચના છે બધી. બહાર બારીમાંથી હાથ ન કાઢવું, મોઢું બોઢું ધોઈને આવવું, વાપરવા પૈસા લેવા નહીં. તો તમને કેટલા વાપરવા લેવા?
200 આપજો.
200 200 બેયને?
ના ના, હો હો રાખી.
હો હો, આમાં તો ના પડી. કાંઈ વાંધો નહીં બટા, લઈ જજો બટા. તો જો નાસ્તા પાણી ચાલી રહ્યા છે અને હવે આપણે ડાયરેક્ટ તમારા મામા આવશે ને ત્યારે આપણી ફેમિલીને મળશું. ઓકે.
ઓકે.
તો અત્યારે વાગી જશે 6:30. જો અમારા મહેમાન આવી ગયા છે. હા, મોરલો વાગી રહ્યો છે હો ભાઈ. તો આ છે અમારા મોટા હાળાની દીકરી. કેમ છે બધા મજામાં નિમિષા?
મજામાં.
હા હા, એકદમ મજા આવે બેન.
તમે કેમ છો, મજામાં?
તો જો હમણાં દુખણા લે હો. આવો આવો કનુભાઈ. જો આ બાસકું ભરીને લાવ્યા છે.
જા જા, આમ જોઈ લે. હા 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 હા.
લે ભાઈ, દુખાણા તો લેવા તો પાણી દે. લે લે, વિશે દુખાણા લઈ લે.
મારો મારો.
લેવા દે ને.
દુખના એટલે મારે લઈ લે ભેગી ભેગી.
હું લઈ લઉં, લાવો તમારા.
હે,
હું લઈ.
આમ જો અમારા દુખણા લેવા રહીએ છે.
આમ હરખા ઉભા રહ્યો તો થાય ને.
આમ નથી લેવા, નથી લેવા, નથી લે, રેવા દે, રેવા દે, લે લે. જો
હોર ન થાય મારો વીરો.
વીરો આવું છે મારી બેનનું.
મારા મામા લાવ્યા છે ખીરનો ખીચડો, તો જોઈ હું લાવ્યા છે.
ખોલો ખોલો. તો જો વાડીનું શાકભાજી છે તાજું તાજું, રીંગણા, ગવાર.
આવશે.
એવું છે હે કના હાકર સતાધારની પ્રસાદી છે. બીજું શું છે?
માંડવી.
માંડવી. હા હા, આટલી બધી માંડવી. તો જો માંડવી આવી ગઈ છે.
અમાર પપ્પા પ્રવાસમાં જવાની ચીક્કી બનાવવા.
ચીક્કી ચીક્કી. શું કરે છે કિરણ?
શા બનાવો?
શા બનાવીશો? હું રસોઈ બનાવવાની છે?
દાળ ભાત શાક રોટલી.
દાળ ભાત શાક રોટલી.
ઈડલી.
તો હું જાઉં દુકાને, બરાબર?
હા.
હવે ડાયરેક્ટ આપણા ફેમિલીને જમતા ટાણે મળીએ.
હા, બાય.
બાય.
પપ્પા, મારા મામા આવી ગયા હો, પણ ક્યારની કહેતી હતી.
હા, પાલકના દુકાન આવજો.
આવું.
હા, અત્યારે વાગી જશે ફેમિલી 9:30 અને આપણે આવી જશે દુકાને વધાવીને ઘરે. જો અમારા કિરણ શું બનાવી રહ્યા છો?
ઈડલી.
ઈડલી.
હા.
વાહ, તો જો મસ્ત મસ્ત ઈડલી બની રહી છે. તો જમી લઉં ને કિરણ હવે?
હા, હાલો હાલો.
હાલો ફોરમ બેન, બધી વસ્તુ કાઢો જમવાની. ચાલો, કાઢી લીધું?
કાઢી લીધું પપ્પા, આમ જોયું.
હા હા, નીચે બે એમ ને આજ.
હા, આપણા મહેમાનને જ નીચે બેહવું ગમતું તું, ઉપર નહીં.
ચાલો તો બે જાય જમવા. એવું છે?
મહેમાન જ ના પાડી.
એ તારા મામા છે ગમે એમ છે તે. હે તો હા હા, ઉર્ષાબેન જો દૂધ કર.
પપ્પા, મામા અમાર હાટુ સોડા લાવ્યા આપણી હાટુ.
હા, કઈ સોડા?
હાદી.
હાદી.
જો.
વાહ વાહ, તો હાજે પી લીંબુ નાખી.
હા,
એટલે
મુંબઈ વાળા યાદ આવ્યા કોઈ?
હા, મને યાદ આવ્યા વર્ષાબેન. વર્ષાબેનને સોડા પી હતી કાં આપણે પછી.
હા, વર્ષાભાઈ, હાલો સોડા પીવા, લીંબુ વાળી.
હાલો હાલો
ચાલો બધા જમવા.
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 તો જો સરસ મજાની ઈડલી છે, રોટલી છે, બટેકાનું શાક છે અને દાળ ભાત છે. આજે તો કિરણ તે બહુ મહેનત કરી. હે
હા, રાંધવું પડે ને, ભાઈ આવે એટલે.
હા, ભાઈ આવે એટલે હું હોય ફોરમ
ભાઈ આવે એટલે હરખ કોને ન હોય?
હરખ કોને ન હોય, હરખ એની બેનને હોય. <laughs> તો ચાલો ફેમિલી જમી લઈ નિરાતે. જો અમારી બંને દીકરીઓ કેટલા બધા વાસણ ઉટકી રહ્યું છે. ઉટકી કે ઘસી? તો આજ કોનો વારો હતો? તો કેમ બે બેનું?
આજે છે ને મહેમાન આવ્યા ને પપ્પા, એટલા માટે બેયને ઉટકવાના, નકર તો આજ મારો વારો હતો તો એકલી ન ઉટકી નાખું, એટલા બધા વાસણ જ કેમ થાય?
એવું છે એમ ને? તો જ્યાં સુધી મહેમાન હોય ત્યાં સુધી તમારે બેને હપીને ઉટકવાના, અને મહેમાન ન હોય ત્યારે
મારે એકલીને ઉટકવાનું. ધારો કે મારા વારો તો મારા, ઉર્વીનો રે તો ઉર્વીનો.
ઉર્વીને એમ ને? વાહ વાહ. તો શાંતિ ઉટકજો અને હરખા ઉટકજો, મારું મોઢું બતાય એવા.
આઈ લો, જોઈ લો, બતાય.
કાંઈ બતાતું નથી. <laughs> હા, કેટલા બધા વાસણ જોવો તમે. મસ્ત ઉટકજો ઉર્વી. ફોરમ એક નંબર હો, ઘટવું ન જોવો કાંઈ.
એ હા, નહીં ઘટે.
ફેમિલી તો આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને અમારી બંને દીકરીએ વાસણ ઉટકી નાખ્યા છે અને ઘસી નાખ્યા છે. અને જો સામે તાળું મારી દીધું છે ડેલી આપણે. વાહ. અને બધા સોડા પી રહ્યા છે. અને અમારા હાળાભાઈ જુઓ સૂઈ ગયા છે, કેમ કે થાકી જાય ગાડી આકી આકી. અને અત્યારે આવી રહ્યું છે દ્વારકાધીશ. તો આપણે સોડા પી રહ્યા છીએ. ચાલો બધા સોડા પીવા. અને આપણે અહીંયા વીડિયો એન્ડ કરીએ છીએ. તો I hope તમને આ આજનો વીડિયો ગમ્યો હશે.
આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મંગલ.
અને બધાને બાય બાય.
Bye bye.